કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું મારા વિડીયોમાં. તો હું 2-3 દિવસ પહેલાં ધરમપુર ગયો હતો. ત્યાંથી આવતા રિટર્નમાં હું થોડા પ્લાન્ટ્સની શોપિંગ કરીને આવ્યો હતો. તો ચાલો તમને પ્લાન્ટ્સ વિશે થોડી જાણકારી આપું અને પ્લાન્ટ્સ બતાવું તમને. ચાલો.
આ છે નારિયેલના પ્લાન્ટ્સ, તમને બધાને ખબર જ છે. આ નારિયેલના પ્લાન્ટ્સ 2થી 3 વર્ષમાં ફળ આપવાનું ચાલુ કરી દેશે. આ કમરખનું પ્લાન્ટ છે. ઇંગ્લિશમાં આને સ્ટાર ફ્રૂટ અથવા કરમબોલા કહેવામાં આવે છે. આ છે આમલાનું પ્લાન્ટ. ગુજરાતીમાં આવળું અને ઇંગ્લિશમાં ઇન્ડિયન ગુસબેરી કહેવામાં આવે છે. આ જે પ્લાન્ટ્સ છે એમનો યુઝ શાક મસાલા બનાવવામાં થાય છે. આ મરીનો પ્લાન્ટ છે. ઇંગ્લિશમાં બ્લેક પેપર કહેવાય છે. આ વેલાવાળો પ્લાન્ટ છે, તમે જોઈ શકો છો. આ તમાલપત્રનો પ્લાન્ટ છે અને હિન્દીમાં તેજપત્તા કહેવાય છે અને ઇંગ્લિશમાં ઇન્ડિયન બે લીફ કહેવાય છે. આ ઓલ સ્પાઇસનું પ્લાન્ટ છે. પંચ મસાલા નામથી પણ ઓળખવામાં આવે છે આને. આના સૂખા ફળમાં લોંગ, તજ, જાયફળ, કાળી મિર્ચ જેવા અનેક મસાલાનો સ્વાદ આવે છે. આ તજનું પ્લાન્ટ છે. આને હિન્દીમાં દાલચીની કહેવામાં આવે છે અને ઇંગ્લિશમાં સિનેમેન કહેવામાં આવે છે. આ પ્લાન્ટ સ્ટ્રોબેરીનું છે. સ્ટ્રોબેરીને મોટાભાગે સ્ટ્રોબેરી નામથી જ ઓળખવામાં આવે છે. કોઈક જગ્યાએ સ્ટ્રોબેરીને ઝારબેરી, હિસાલુ અને રસભરી નામથી પણ ઓળખવામાં આવે છે. આ ત્રણ અલગ અલગ વેરાયટીના amba છે. આ છે કસ્તુરી મેંગો, આ છે મિયાઝાકી મેંગો, આ છે બનાના મેંગો. આ એક આંબાની કિંમત 800 રૂપિયા છે. તો કેવો લાગ્યો આ વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.